સુલતાનપુર VCE Shivabhai Gondaliya દ્વારા ખેડૂતો પાસેથી રૂપિયા 100 લેવાની ફરિયાદ સાચી ઠરતા ટીડીઓ દ્વારા તેમને તાત્કાલિક છૂટા કરવા અને ફોજદારી કાર્યવાહીનો આદેશ કરાયો છે. જો કે વીસીઈ પર પગલાં લેવાતા સુલતાનપુરના ગ્રામજનો અને ખેડૂતોએ મામલતદાર કચેરી ખાતે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. ગ્રામજનોએ વીસીઈને છૂટા કરવાથી ફોર્મ ભરવામાં મુશ્કેલી પડતી હોવાની રજૂઆત કરી અને સામૂહિક રાજીનામા તેમજ ગામ બંધ રાખવાની ચીમકી ઉચ્ચારી છે.
હું ગોંડલ તાલુકા પંચાયતના પ્રતિનિધિ હિતેશભાઈ ગોંડલિયા. આ શિવાભાઈનું, આ વીસીનું બધું ખોટું છે, બરોબર? એનો કાંઈ નિર્ણય નહીં આવે તો રાજુભાઈ ડાંગર, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, ગ્રામ પંચાયત બધાય સરપંચશ્રી બધાય રાજીનામા આપશે. શિવાભાઈનો કાંઈ નિર્ણય નહીં આવે તો શિવ અને ગામ આખું સંપૂર્ણ બંધ રાખેલું છે, બરોબર? અને આખું ગામ શિવાભાઈ સાથે જોડાણું છે. ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત બધાયનો સહકાર છે અને અમારો વીસી નિર્દોષ છે.
હું વસોયા નિલેશ ઝીણાભાઈ, ગામ સુલતાનપુર, ખેડૂત ખાતેદાર છું. તો વીસી માટે જે ગુનો નોંધાયેલો છે એના માટે ખેડૂતને પોતે કીધેલું કે વીસી આ એક 2700 ખાતા છે, તો વીસીથી આ ફોર્મ ભરાય નહીં. તો એના માટે વીસીએ ખુદે, ખેડૂતે ખુદે કીધેલું હતું કે આમાં તમે બીજા વ્યક્તિઓ મૂકો, બરોબર? એના માટે વીસીએ બીજા વ્યક્તિઓ મૂકેલા હતા. તો જે તે વ્યક્તિઓ મૂકેલા હતા એના માટે 100 રૂપિયા ફોર્મના લેવામાં આવતા હતા. તો એના માટે કોઈ પણ ગુનો ન લાગે અને કોઈ પણ ગુનો લાગેલો હોય તો એ તરત હટાવવામાં આવે, નગર સુલતાનપુર ગામ આંદોલન કરે છે. વીસી આમાં નિર્દોષ છે.
ધીરુભાઈ કાનજીભાઈ વૈષ્ણવ, ગ્રામ પંચાયત ઉપસરપંચ. હજી જાણ કરું છું કે 2 દિવસ પહેલાં જિગીષા પટેલ અહીંયા આવ્યા હતા, જે વીસી માથે આરોપ નાખતા હતા. એમાં વીસીનો કોઈ દોષ નથી. અમે ગામના ખેડૂએ કીધું હતું કે આ 2700 ખાતા છે, પૂરા ન થાય એટલે 2-3 છોકરાઓને બેસાડો, આ એના પૈસા લેવામાં આવતા હતા. એમાં વીસીને અને ભાઈ એલા છોકરાઓને કાંઈ લેવા દેવા નથી. અને જો આ એને અત્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને હજી ફોજદારી કેસની વાતો કરે છે, એની માથે વાતો કરવા, જો આ કરવામાં આવશે તો અત્યારથી અમે સુલતાનપુર ગામ જલપેસલાક બંધ, પંચાયત ઓફિસ બંધ, નિશાળ, તાલુકા પંચાયત, કન્યા શાળા, હાઈસ્કૂલ, બેંકો બધું છતાં ગામ સંપૂર્ણ બંધ રહેશે. જ્યાં સુધી નિકાલ નહીં આવે ત્યાં સુધી આ ગામ બંધ રહેશે. અને આજે બપોર પછી અમે મામલતદાર કચેરીએ બધા 500થી 600 માણસો જવાના છે અને ત્યાં અમે ઘેરાવ કરવાના છે, ત્યાં બેસવાના છે. જ્યાં સુધી નિકાલ ન આવે ત્યાં સુધી. આ વહેલી તકે સરકાર નિકાલ લઈ આવે અને અમારે વીસીને નિર્દોષ જાહેર કરે.
તારીખ 19/11/2025ના રોજ અમો તમામ ગ્રામજનો પંચાયત ઓફિસે એકત્રિત થયા હતા અને અમને જાણવા મળ્યું છે કે વીસી ઉપર પોલીસ કેસ કરવાનો થાય છે. તો એ બાબતમાં અમારો સખત વિરોધ છે. વીસીએ કોઈ એવી કોઈ કાર્યવાહી કરી નથી. અમારા ગામમાં 2700 ખાતેદારો છે અને વારંવાર સર્વર ઠપ રહેતું હોય અને એક જ વીસીથી આ કાર્યવાહી પૂર્ણ થઈ એમ ન હોય, તેમજ તેના માટે ખેડૂતોના કહેવાથી પ્રાઇવેટ વીસીઓ બેહાર્યા હતા અને જે વહીવટ થતો હતો એ પ્રાઇવેટ વીસીઓ માટે થતો હતો. એ માટે વીસીએ કોઈ પાસે રૂપિયો લીધો નથી. એના બારામાં જિગીશા પટેલ 2-3 દિવસ પહેલાં સુલતાનપુર આવેલા અને જે હોબાળો કરેલો એને આવા હોબાળા કરવા સિવાય કોઈ બિઝનેસ નથી. અને આ વિષય ઉપર કોઈ પણ કાર્યવાહી થશે તો આજથી પંચાયત ઓફિસને તાળા મારીએ છીએ. સહકારી મંડળી, બેન્કો, સ્કૂલો, ગામ સજ્જડ બંધ રહેશે. જ્યાં સુધી આનો પોઝિટિવ નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે તમામ ગામજનો ગામ બંધ રાખવાના છીએ અને મામલતદાર ઓફિસે ધામો નાખવાના છીએ જ્યાં સુધી નિવારણ નહીં આવે ત્યાં સુધી. અને જો આ બાબતમાં પોઝિટિવ વિચારવામાં નહીં આવે તો હું સરપંચ તરીકે તેમજ કચરાભાઈ વૈષ્ણવ સહકારી મંડળીના પ્રમુખ તરીકે રાજીનામું આપવા અમારી તૈયારી છે. રાજીનામું આપી દેવામાં ઈચ્છીએ છીએ. આ બાબતે પોઝિટિવ નિર્ણય લઈ અને યોગ્ય નિર્ણય લઈએ અને આ બાબતમાં કોઈ અનિચ્છનીય બનાવ બનશે તો જવાબદારી તંત્રની રહેશે, પછી અમને કોઈ દોષ દેશો નહીં.
સુલતાનપુર જૂથ સેવા સહકારી મંડળીનો પ્રમુખ છું. કાલે જે બનાવ બન્યો, પરમદેવ જીગીસાબેન અહીંયા આવ્યા અને જે ઉબાળો કરાવ્યો એમાં વીસીનો કે કોઈનો કાંઈ વાંક નથી, પંચાયતનો કે વીસીનો. અમારે સુલતાનપુરમાં 2700 ખેડૂતના ખાતેદાર છે. જો 15 દિવસ હાલે અને વીસી ખાલી એના ટાઈમ પ્રમાણે લે તો કંઈ વહીવટ પૂરો થાય નહીં. એટલા માટે અમે જ એને કીધેલું હતું કે ભાઈ તું 2, 3, 4 જણાને વધારે બેસાડતું અને આ કામ આપણે રાત દી હકાલી અને 15 દિવસમાં પૂરું કરવાનું છે. તો હિત શત્રુ જેને કાંઈ લેવા દેવા નથી અને હાલી નીકળ્યા છે, અત્યારે ગામડે ગામડે જઈને ફરે છે ઓલા બેન જે છે તે, એને તો ઉહાપો જ કરવાનો છે. તો તંત્રએ એને એના હિસાબે, એની બાઇટને હિસાબે, એને જે મૂક્યું એને હિસાબે જો અમારે વીસીને સસ્પેન્ડ કરતા હોય તો અન્યાય કરતા જ છે. અને જો એની પર બીજા કંઈ પગલાં લેવામાં આવશે તો ગાંધી સિંધિયા અત્યારે તો મેં ગ્રામ પંચાયત ઓફિસે તાળા માર્યા છે, નિશાળો બંધ કરાવી છે, તાલુકા પંચાયત સહકારી મંડળી, બેંકો બધું બંધ કરી છે. અને બપોર પછી અહીંથી 200-500 ખેડૂત મામલતદાર ઓફિસે આંદોલન ઉપર, હડતાલ ઉપર બેસવાના છે. અને જે કાંઈ નુકસાન થશે એ સરકારી તંત્ર જવાબદાર રહેશે.